નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં નર્મદા પેરામેડિકલ નર્સિંગ ક્લાસીસ સામે વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરાઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. નર્સિંગ કોર્સની ડિગ્રી આપવાના બહાને એડમિશન આપી એડમિશન સાત પોઈન્ટ સત્યાસી લાખ રૂપિયા ઓગણત્રીસ વિદ્યાર્થીની પાસે ખંખેરી લીધા હોવાનો આક્ષેપ ફરિયાદમાં કરવામાં આવ્યો છે. નર્સિંગ કોલેજ વિદ્યાર્થીઓના દસ્તાવેજ અને ડિગ્રી પરત કરવા પૈસા માંગતા હોવાનો પણ આક્ષેપ સાથેની બી ડિવિઝન પોલીસ મથકે લેખિત ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી છે. વલસાડના આદિવાસી આગેવાનો દ્વારા રાજ્યમાં અનેક સ્થળે બોગસ નર્સિંગ કોલેજ હોવાના આક્ષેપ કર્યો હતો.
મારું નામ સુરેશ પટેલ છે. હું વલસાડથી આવું છું અને આદિવાસી લોક સંગઠનના પ્રમુખ છું. અમે વારંવાર જોઈએ છે કે નર્સિંગના નામે જે ટ્રાઇબલ બેઝની અંદર ચોપન તાલુકામાં આવા બોગસ ઇન્સ્ટિટ્યૂટો ચાલુ થાય છે. અમે ધરમપુરની અંદર ફરિયાદ કરી છે, અમે નવસારી જિલ્લાની ત્રણ કોલેજો પર ફરિયાદ કરી છે, તેમજ દાહોદ અને ગોધરાની અંદર પણ આવી ફરિયાદો કરી છે. એમ જોવા જઈએ તો ચોપન તાલુકાની અંદર ટ્રાઇબલ બેઝના આવી નર્સિંગ બોગસ ઇન્સ્ટિટ્યૂટો ચાલે છે, જેમાં બાળકો છેતરાય છે. અમારી સરકારશ્રીને માંગણી છે કે આજે જે પણ આવી બોગસ સંસ્થા ચાલતી હોય એ તમામની ધરપકડ થાય, તમામની તપાસ થાય અને જે બાળકો પાસે જે ખોટી રીતના પૈસા પડાવી લીધા છે, વર્ષો બગાડ્યા છે, એને ન્યાય મળે. એ હેતુસર આજે અમે અંકલેશ્વરમાં પણ રશ્મિબેન વસાવાના બોલાવવાથી અમે આવીને આજે ફરિયાદ કરી છે અને એની અંદર પણ અમે ન્યાયની જ માંગણી કરી છે કે આવનારા દિવસોની અંદર જો ન્યાય નહીં મળે તો અમે કોર્ટ રાહે એમની પર કાયદેસરની કાર્યવાહી કરશું. ગુજરાતની જેટલી પણ સંસ્થા છે એની પર ફરિયાદ કરશું. એ જવાબદારી સરકારશ્રીની, જવાબદાર અધિકારીઓની રહેશે.
મારું નામ વસાવા રશ્મિબેન મુરજીભાઈ છે. હું અહીંયા અંકલેશ્વરમાં રહું છું અને મહાવીર મહાવીર ટર્નિંગ પાસે સિગ્નેચર ગેલેક્સીમાં નર્મદા પેરામેડિકલ કરીને ક્લાસ ચાલે છે નર્સિંગનો. તેમાં અમને જીએનએમ કહીને અમને બી વોકનું અમને એડમિશન આપ્યું. જ્યારે અમે એક્ઝામ આપવા ગયા ત્યારે અમને ખબર પડી કે અમને બીજા કોઈ કોર્સનો કોર્સનો એક્ઝામ અપાવે છે. ત્યારે રહેવાના અમારી પાસેથી અલગ પૈસા લીધા હતા અને પાસ થવા માટે ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા માંગે છે અમારા પાસે. અને જ્યારે અમે રિઝલ્ટની વાત કરી તો એ કહે કે તમારું રિઝલ્ટ નથી આવ્યું, તમારી સ્કોલરશીપ નથી આવી, એટલા માટે તમારું રિઝલ્ટ પણ નથી આવ્યું અને તમારા ડોક્યુમેન્ટ પર જોઈતા હોય તો તમારે સાઠ સિત્તેર હજાર રૂપિયા ભરવા પડશે એવું અમને કીધું હતું. અને ત્યાર પછી પણ અમને ધમકીઓ આપે છે, તમારાથી જે થાય તે કરી લેજો, તમારે જે કરવું હોય તે કરી લેજો. ત્યાર પછી અમે અમારા આદિવાસી સમાજના આગેવાનોને અમે જાણ કરી. ત્યાર પછી અમે એમની સલાહ લીધી, અમને એમને બોલાવ્યા. ત્યાર પછી અમે આજે અહીંયા પોલીસ સ્ટેશને લેખિત રજૂઆત કરવા આવ્યા.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.